માંડવી ખાતે ખારવા સમાજ દ્વારા દરિયાઈ નૂતન વર્ષ નવા નારોજની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે ખારવા સમાજ દ્વારા દરિયાલાલની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રા જ્યારે પરત ફરતી હતી ત્યારે માંડવીના રંગભવન નજીક બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ મહિલાની છેડતી કરતા મામલો બીચક્યો હતો. ખારવા સમાજના જણાવ્યા પ્રમાણે બાઇકથી આવેલા ત્રણ મુસ્લિમ યુવાનોએ છેડતી કરતા બનાવ બન્યો હતો. જ્યારે મુસ્લિમ યુવાન આસિફ જુસા બગિયારીની ફરિયાદ અનુસાર શોભાયાત્રા દરમિયાન નેતા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ મુદ્દે આસિફે ચાર શખ્સો વિરુદ્ધ નામજોગ અને અન્ય ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદને પગલે પોલીસે ત્રણ શખ્સોને ઉપાડીને ફિટ કરી દેતા ખારવા સમાજના લોકો ગત રાત્રે મોટી સંખ્યામાં માંડવી પોલીસ મથકે એકત્રિત થયા હતા. ખારવા સમાજની એવી માંગ હતી કે જે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે તે નિર્દોષ છે, ત્યારે તેમને મુક્ત કરવાની માંગ કરવામાં આવી હતી. ગત મોડી રાત સુધી આ મુદ્દે માંડવી પોલીસ મથકે ઘર્ષણ જોવા મળ્યું હતું. અંતે ખારવા સમાજને સમજાવી કાયદો કાયદાનું કામ કરશે, જો પકડાયેલા લોકો નિર્દોષ હશે તો તેમને છોડી મૂકવામાં આવશે.
એ કહેવા માંગુ છું, અમારે જ્યાં નારોદની રવારી રથયાત્રા નીકળતી હતી, જ્યાં રિટર્ન થતી હતી, ત્યારે એક બેનની છેડતી કરી આ લોકોએ. ત્રણ જણા હોન્ડા ઉપર આવીને અને પાછા એ ઉપર ચડી આવ્યા, ઢોલ જ્યાં વગડતા હતા એની સામે, ને એના પગને કચરી નાખ્યા ને પછી આ લોકો ઉગ્રતાથી એને માર્યું. પછી એમાં આ લોકો પોલીસે કાંઈ કર્યું નથી. સામે જે આરોપી નથી ને એને આરોપી બનાવીને પૂરી નાખ્યા છે, એને ઢોર માર માર્યો છે, છતાં એ લોકો કાંઈ હજી કાંઈ કાર્યવાહી કરી નથી.
એ અમને કહેલ કે તમે અહીંયા રથયાત્રા એ લોકો નીકળ્યા હતા, ત્યારે અમે કે મોટરસાઇકલથી આમ નીકળ્યા હતા, તો આ અમે સાઈડમાં રહી ગયા હતા. તો અમને કે તમે આ લોકો કે તમે શું કામ અહીંયા આવ્યા છો એમ કહી અમારા ઉપર ઉશ્કેરાઈ જઈને અમને એક જણાએ લપાટ મારી અને બીજા કે પેટમાં છરી કાઢીને મારવા જતા મેં હાથ આડો દેતા માથે આ ડાબી આંખ માથે લાગેલ છે, એવો લોકોએ ફરિયાદ.